આ અમારે જોઈ લો, કેમ કે અહીંથી બહુ ઊંચું છે. જો, હેલો ગાઈસ, કેમ છો? મજામાં જ હશો? તો આપણો વ્લોગમાં સ્વાગત છે. અને આપણે જવાનું છે આજે ખેતર જ જવાનું છે. તો અમે જાય છે અત્યારે, બપોર થઈ ગયા છે, કેમ કે આજે વ્લોગ બપોરે શરૂ કર્યો છે. તો અમે જાય છે અત્યારે ખેતર, કેમ કે તડકો બહુ છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર. હા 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 તો આપણી વાડીએમાં હવે આપણે ચડવાનું મન થાય પૂછું તો હું ચડું, તમે જોજો ખાલી. તો ફાઇનલી આપણે ઊંચા ચડી ગયા ને અહીંથી નીચે આમાં મેહુલભાઈ જરા ના અહીંથી શું કહેવાય કે અમારું ઉપરની વાડીનો નજારો કંઈક અલગ જ. ને બેઠા જ અહીંથી ઉપર વાડીનો નજારો છે. અહીંયા બેઠા બેઠા પવન ખાવા આવે છે ઉપર વાડીમાં. કંઈક તો કરવું ને, વાડીએ હોય તો કંઈક અપલખણા તો રહેવાનું ન હોય અમારે, કંઈક ને કંઈક અપલખણું થવાનું જોઈએ ગમે ના. એમાં અમારા મેહુલભાઈ ને મયુરભાઈ તો હજી ગોતે જગ્યા કાં ચડવું નહીં. એમાં મિત્રો એવું છે ને કે આજે અમારા ઘરના કોઈ નથી ને એટલે અમે આ બધા અપલખણા કરીએ, બાકી અમારાથી થાય નહીં. તો હવે અમે બેઠા ને હજી આ અમારા મયુરભાઈ ને મેહુલભાઈ ને એ હજી સડે છે આમથી આમ.
હજી સળીએ.
અને શું કહેવાય કે અમે વાંદરાની જેમ આમથી આમ રખડીએ છીએ ઉપર ને મજા આવે એટલે, બાકી તો અમે નીચે જ રહે. અમને એમ થયું કે આજ પીપળા સડીએ અને તમને કંઈક દેખાડીએ, મજા આવે તો. હવે અમે જાય ખેતરમાં રખડવા, તમને બધું દેખાડું કેવું કેવું દેખાડું. પહેલાં તમને હું બાવળિયાના પરડા દેખાડું. જો એમાં આ છે ને પરડો, એને કાચો પરડો કહેવામાં આવે. જે આ છે ને એ પાકેલો પરડો છે. પાકેલો મતલબ આને ખવાય. છે પરડા બાવળિયાના, જે કહેતા હોય ને બાવળ નો વવાય, કેરિયું વવાય ને, એટલે ભાઈ બાવળિયો કામ લાગે ઉનાળે, તડકો પડ્યો હોય ને ધોમીકાળનો. તો આ છે ને પાકેલા પરડા છે, જે જો આ પાકેલા પરડા છે. તો આને હે ખવાય, આ પરડા ખવાય, ગામડાના છે એને ખબર હશે. આ દેશી પરડા ખાવાથી છે ને મિત્રો, શું કહેવાય કે પગું ન દુખે એમ કહે બધા. કહેવાય હમળી, મીન્સ હમળી જ, હમળી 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 જ કહેવાય આને. તો આ છે હિંગુ. અહીંયા ઓલી પાછળ હમળી હતી ને જરિયા હમળી, એની હિંગુ છે. અને આને પણ ખવાય. જો આમાં બી હોય ને એ કાઢી નાખવાના, બાકી ખાઈ જવાનું. ને આનો સ્વાદ એ બહુ સારો આવે ને આનાથી પણ ઘણા ફાયદા થતા, આના ખબર નથી બહુ મને. તો નાળિયેર છે, તમે જોયા જ હશે. હા, તો પછી તમને ખોટું કંઈ કહેવું પડે નહીં. ને બગીચો તો સમજી જાય આપણો છે.
આપણો છે,
અને બાકી તો દેશી પોપિયા તમે જોયા જ હશે, દેશી પોપિયા જરા બે. હા, એ બે મારી સાથે આવે, મેહુલભાઈ ને બે. અમે જાય આગળ, અમારું જ ખેતર છે અને આગળ જાય બીજી જગ્યાએ. મારા બાપાના મોટર હાલે બાજરામાં, જોઈ રહ્યા છો. ટપલકના કંઈક ને કંઈક હોય જ. જો પગું છે, કાં જવું છે પાકું ધોઈ નહીં ને. અત્યારે બધી બાજુ શું કહેવાય કે ખાલી છે અત્યારે પડું. અને પછી અમારા ગામડાના નિરણના શું કહેવાય કે ઓઘા, ઓઘા, ઓઘા મીન્સ ઓઘા, અને ઓઘા જ કહેવાય એમ છે. શું કહેવાય, કાળુડી છે. આપણે આવા ખાધેલા હશે ને આ છે એના ફૂલ. તો આપણે હવે ખાસું કાતરા, તમે તો જોયા નહીં હોય દેશી કાતરા, જોઈ લો. જો પાકી ગયા છે ને. અને આ કાતરા બહુ મીઠા છે, એટલે ગળા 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 જેવા જ લાગે, બહુ મીઠા કાતરા છે. ને એમાં અમારા ખેડૂત મિત્રોની મોટર હાલતી હોય ને જો નાવાની મજા જ અલગ હોય. ને આ છે અમારું દેશી સ્વિમિંગ પુલ. જોઈ લાવ, તોરિયા છે ને પાણીના. કળીમાં સીતાફળ થઈ ગયા છે, પણ હજી નાના નાના કાચા છે. જો આ છે અમારા દેશી કાતરા, દેશી કાતરા ડમડી. આ ભર ઉનાળાના આવા પાંદડા તમે જોયા નહીં હોય મિત્રો, કેમ કે આ લીલા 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 સમ તમને ગામડામાં જોવા મળે. અને અહીંયા છે ને ખેતરમાં વાટકા સા રકેબી એવું કઈ હોય નહીં ને, સા તો હોય, સા મતલબ બનાવતા હોય ને, તો આમ કરી ને પછી આમાં નાખી, પછી આમ એવી રીતે છા પીએ. તો અમે આમાં પાણી ભરીને પીએ, કેમ કે અમે છાના લવર નથી, અમને છા નથી ભાવતો, અમે છા નથી પીતા. જો આ રીતે વાટકો બનાવીને આમ પાણી પીએ. તો પેલા પાંદડાને ધોઈ નાખીએ. હવે આને આપણે છે ને આમ કરીને વાળશું. જોઈ લો, વાટકા જેવું થઈ ગયું. પછી એમાં પાણી ભરી દઉં, પાણી ભરાઈ ગયું. હવે પાણી પીશું. દેશી વાટકો. યસ, હવે ટોપી બનાવે છે મયુરભાઈ. કા મેહુલભાઈ?
Okay okay.
અમારા પાંદડા ચોર્યા થઈને હવે ટોપી ચાલુ છે માથામાં પહેરવાની અને બહુ મસ્ત. તો જોઈ લો, આ ટોપી બની ગઈ ખાખરાના પાનની. આ ટોપીમાં છે ને ગરમી ન થાય, જો હું પહેરું.
આ છે મારી ટોપી, desi topi. આ ટોપીમાં છે ને આમ કંઈક અલગ જ મજા આવે છે, જોવાની મજા આવે છે. ને તડકો તો ન લાગે આમાં હજી, કઈ નહીં, હાલો જવા દો. તો ઠીક, પણ આપણે જોઈ લો ટોપી કેવી મસ્ત લાગે છે ને. અરે અલગ જ ટોપી લાગે છે, મને મજા આવે છે પહેરવાની. એટલે મિત્રો, અમારી વાડીએ ઘેટા બકરા આવી ગયા છે, કારણ કે ગામડાની મસ્ત અલગ જ છે. જોઈ લો, આ અમારે જોઈ લો, બકરા પાણી પીવા જાય છે. હું સબસ્ક્રાઇબ કરી દેજો બધા, શક્કરપારા કરી દેજો. રસ્તામાં બધું આવી જ જાય. શક્કરપારા, શક્કરપારા કરી દેજો, ચક્કરપારા. તો અત્યારે તો અમે ઘરે નીકળી ગયા, હાલતા હાલતા જાય છે અમે ત્રણેય. હેલો દોસ્ત. અને પાછળનું બેકગ્રાઉન્ડ તમે જો ખાલી, પાછળનું એક નંબર વ્યૂ આવે છે, જોરદાર આવે છે. જાય હાલતા હાલતા, કારણ કે તો મિત્રો સાંજ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરી દઈએ. અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. અને મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ.